નમસ્કાર દર્શક મિત્રો, હું વલસા સોલંકી, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ડાંગના સુબીર તાલુકાના પીપલદહાડ ગામે સ્વચ્છતા જાગૃતિ કાર્યક્રમ યોજાયો. ડાંગ સુબીર, તારીખ 10/8/2025. સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત ડાંગ જિલ્લાના સુબીર તાલુકાના પીપલદહાડ ગામે જનજાગૃતિ નાટક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી, ડાંગ દ્વારા હાટ બજારમાં યોજાયેલા આ કાર્યક્રમનો મુખ્ય હેતુ ગામના લોકોને સ્વચ્છતાનું મહત્વ સમજાવવાનો હતો. પીપલદહાડ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી કરસનભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને એક નાટક કલા મંડળ દ્વારા સ્વચ્છતાને લગતા વિવિધ વિષયો પર કલાકૃતિઓ રજૂ કરવામાં આવી હતી.
પેટીમાં નાખવાનું છે અને આવી જાણકારી રાખીએ ને તો આપણે ગામડે ગામડે બધે હું થઈ જાય, ભાઈ ભાઈ થઈ જાય ને. એ ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા
રામા ભલા તોરી રામા.
એ એ એ પસા કાકા, કાકા ભગવાન, હા હા હા, આ બધાને આપણે હું કહેવાનું છે કે આપણે હાથમાં આવ્યા છીએ એટલે જ્યાં ત્યાં કચરો નાખવાનો નથી. આપણે હાથમાં સ્વચ્છતા જાળવવાની છે. જો લીધો
કચરો અને લીલો અને સૂકો કચરો અલગ કરીએ.
અને પાછો
એમાં સરકારનો શું વાંક છે?
એ કાકા ગંદકી થાય ત્યાં તો બીમારી રે થાય, એમાં સરકારનો શું વાંક છે?
ગંદકી થાય, એ જ્યાં ગંદકી થાય ત્યાં તો બીમારી આવી જાય, એમાં ડોક્ટરનો શું વાંક છે?
એ કાકા ભરાય ત્યાં તો મચ્છર પેદા થાય, એમાં મેલેરિયા રે થાય, તો એમાં કોલેરા થઈ જાય, એમાં સરકારનો શું વાંક છે?
એ ભાઈ, આપણે પ્લાસ્ટિકના બોટલો છે, પ્લાસ્ટિકની બેગો વધેલી આપણે ફેંકીએ છીએ.
હા, બરોબર. આ વેફર પડીકાના પ્લાસ્ટિકના પડીકા છે. હા, આ લીલો કચરો છે, કેળાની છાલો છે, આ બધી જાહેર રસ્તામાં જ્યાં ત્યાં ખુલ્લામાં ફેંકવાની નથી. આપણે એને યોગ્ય જગ્યાએ એનો નિકાલ કરવાનો છે.
અને આપણી બીમારીને દૂર કરવાની છે.
એને આપણા ગામમાંથી બીમારીને દૂર કરવાની છે, આપણા ગામને સ્વચ્છ બનાવવાનું છે.
અને
બોલો ભારત માતા કી.
જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી ડાંગ આહવા તરફથી આજે સ્વચ્છતા અભિયાન સ્વચ્છ ભારત ક્લીન ઇન્ડિયા તરફ અને જ્યાં ત્યાં પર્યાવરણ શુદ્ધ રાખીએ અને કચરો કચરા પેટીમાં નાખીએ, સૂકો કચરો અને ભીનો કચરો અલગ રાખીએ, એ વિશે આપણા ડાંગ જિલ્લાના 3 તાલુકાની અંદર કાર્યક્રમ ચાલી રહ્યા છે, જેને સુબીર, ડાંગ અને આહવા અને સાપુતારા. તે અંગેને આજે એક સંદેશો છે કે ગામડે ગામડે બીમારીઓથી દૂર થાય અને સ્વચ્છતાથી આપણે જાગૃત થઈએ. જ્યાં ત્યાં ગંદકી થાય ત્યાં મંદવાડ થાય. હવે ચોમાસાનો દિવસ આવ્યો છે, માટે હવે રોગચાળો ફાટવાની આપણે સંભાવના પહેલાં આપણે ચેતી જઈએ. પહેલાં પાણી, પહેલાં પાળ બાંધીએ, સ્વચ્છ ભારત કરીએ. ગાંધી બાપુના બે સ્વપ્ન આપણે પૂરા કરીએ, એક સ્વચ્છ ભારત, વ્યસન મુક્ત ભારત. જય હિન્દ, જય ભારત.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.